ત્યારે કોર્પોરેશનની ઉત્તર ઝોનની કચેરી ખાતે કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું. મહિલાઓ દ્વારા માટલાને ડોલ લઈ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને પાણીની ડોલ ભરી હાથ પગ ધોઈ આ વિરોધ વ્યક્ત કરાયો અને 1 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, આમ છતાં પાણીનું જોડાણ થયું ન હોવાનું સ્થાનિક કોર્પોરેટર તેમજ લોકો જણાવી રહ્યા છે.
कोई सुनाई नहीं है। पगार पर निकल आते हैं, जाते हैं, जोड़ने नहीं दे रहे। बिल्कुल भाई क्रॉस करते जोड़ने नहीं दे रहे, भगा रहे हैं, सब यही परेशानी कितनी हो रही है। पब्लिक क्या रोटी पानी कर देगा।
હાથ પગ ધોને કી મજબૂરી અમારી આટલા માટે બની કે 6 મહિનાથી અમે રોજ પાણીના માટે આ બહેનો, અમે કોર્પોરેટર તરીકે અમે રોજ કોર્પોરેશનમાં બી રજૂઆત કરીએ, કમિશનરને રજૂઆત કરીએ, બધી મહેનત કર્યા પછી અમારા ડેપ્યુટી કમિશનરે એક પાઇપલાઇન નાખી 1 કરોડ રૂપિયાના ખર્ચે. ત્યાં જોડાણ કરવા માટે જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ જાય છે ત્યારે એ રોકાઈ દેવામાં આવે છે. એ રોકાવાથી 15થી 20 હજાર લોકોને પાણીની સમસ્યા આવી રહી છે. એ કોના ઈગો, કોના એમાં આ બધું થઈ રહ્યું છે? અમારો વિરોધ છે. જ્યાર સુધી અમારા ત્યાં પાણીની સમસ્યા સોલ્વ નહીં થાય, 11 વાગે સવારે અમે અહીંયા આવીને નહીશું અને 4 વાગે અહીંયાથી નહીં ધોઈને પાછા અમારા ઘેર જઈશું. હવે અમે કોઈની વાત સાંભળવાના નથી, કોઈની વાત માનવાના નથી. જ્યાર સુધી પાણી નહીં મળે ત્યાર સુધી અમે આવી રીતે વિરોધ પ્રદર્શન કરીશું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જો